વલસાડ જિલ્લાના મધુબન ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હોવાથી નીચાણવાળા ગામોને તાત્કાલિક એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ડેમની વધતી જતી પાણી સ્તર જોખમી હોવાને કારણે વાપી, દમણ, સેલવાસ અને ઉમરગામ વિસ્તારમાં રહેતા લોકો માટે સતર્કતા જારી કરવામાં આવી છે. જિલ્લા પંચાયત અને પ્રાથમિક તંત્ર દ્વારા તાકીદે લોકોને હટાવવામાં અને સલામતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઘરો, ખેડૂતોના ખેતરો અને પશુપાલન પર પાણી પહોંચવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેથી સ્થાનિક લોકો માટે સુરક્ષિત સ્થળે જવું અનિવાર્ય છે. સ્થાનિક સ્વયંસેવકો માટે અને રાહત ટીમો પણ જાળવણી અને બચાવ કામગીરી માટે તત્પર છે. પ્રશાસન દ્વારા લોકોને વિનંતી કરવામાં આવી છે કે ડેમની સ્થિતિની નિયમિત માહિતી ધ્યાનમાં રાખી અને જો શક્ય હોય તો ખતરનાક વિસ્તારોમાંથી જળવાયુની અસર પહેલા સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરો. સામાન્ય સુરક્ષા જાગૃતિ અને તાકીદના પગલાં લેવામાં આવવાના હોવાથી સમગ્ર વિસ્તાર માટે એલર્ટ જારી રહેશે.